જાફરાબાદ શહેરમાં ભગવાન શ્રી રામના પવિત્ર દિવસ રામનવમીના પાવન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી સવારે નવ કલાકે મહાઆરતી બાદ રામજી મંદિરેથી શોભાયાત્રા નીકાળવામાં આવી હતી જેમાં ડીજે તેમજ ઢોલ નગારા ભગવાન શ્રી રામનો ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દુર્ગાવાહિની માતૃશક્તિની બહેનો તેમજ આરએસએસના કાર્યકર્તાઓ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે બહોળી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા ભગવાન શ્રીરામની આ શોભાયાત્રા રામજી મંદિરથી લઈને નાના મોટા ઉછણીયા ગિરિરાજ ચોક નવી બજાર નવઘરા બજાર તેમજ કામનાથ મંદિર થઈ મુખ્ય બજારમાં પહોંચી અને ત્યાંથી રામજી મંદિરે પૂર્ણ થઈ હતી ભગવાન શ્રી રામની આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના વેશભૂષા એ આકર્ષણ કેન્દ્રો બન્યા હતા જેમાં ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ તેમના એસપીજી કમાન્ડો એ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા આ ઉપરાંત હનુમાનજીએ પણ વિરાટ સ્વરૂપ જોવા મળ્યું હતું તેમજ શિવાજી મહારાજ પણ રથમાં સવાર જોવા મળ્યા હતા શ્રી રામની શોભાયાત્રામાં માતૃશક્તિ તેમજ દુર્ગાવાહીની મહિલાઓએ બોળે સંખ્યામાં ભગવાન શ્રી રામના નામ પર ઝૂમી ઉઠ્યા હતા ત્યારે ભવ્ય આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા આજ રોજ ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જાફરાબાદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આરએસએસ તેમજ તમામ ધાર્મિક સંસ્થા દ્વારા દુર્ગાભાઈ ની માતૃશક્તિ બહેનો અમારા અને ભાઈઓ અને બહોળી સંખ્યામાં તમામ જ્ઞાતિજનો જાફરાબાદમાં કોળી ખારવા વાણિયા બ્રાહ્મણ સાધુ સમાજ ઇતર સમાજ તમામ સાથે રહીને સનાતન ધર્મના નામે મર્યાદા પુરુષોત્તમ ભગવાનની જ્યારે જન્મજયંતિ ઉજવતા હોય ત્યારે આ જાફરાબાદની અંદર બહોળી સંખ્યામાં એક શોભાયાત્રાનું આયોજન કર્યું હતું કે નાના ઉચાણ્યા થાય મોટા ઉચાણી થઈ ગિરિરાજ ચોક કામનાથ મહાદેવ બંદર ચોક થઈને પાછા શ્રી રામ ભગવાનના મંદિરે આજ મેં અહીંયા પૂર્ણાહુતિ કરી છે તેમાં અમારા પોલીસ સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહેલો છે ટાઉનથી સાહેબનો સહયોગ રહ્યો છે મરીનપ સાહેબનો સહયોગ રહ્યો છે તમામ અમે આ તકે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ તરીકે તરીકે આ તમામનો અમે અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ કેનો એનો પૂરો સહયોગથી આજ અવડી મોટી બહોળી સંખ્યા જાપરાજમાં હોવા છતાં પણ સફળતાથી શાંતિથી અમારી આ રેલીને અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ અને ભગવાન રામચંદ્રને પ્રાર્થના કરીએ કે આખું વર્ષ આવનારું વર્ષ હિન્દુ ધર્મ માટે હિન્દુસ્તાન માટે થઈને ભારત દેશ માટે થઈને પ્રગતિનું રહે અને ખૂબ પ્રગતિ દેશ કરે છોડાય કળાએ દેશ ખેલે એવી આજના પાવન દિવસે ભગવાન રામચંદ્રના ચરણમાં પ્રાર્થના કરીને હસ્તુ ભારત માટે જાફરાબાદથી બાઉભાઈ વાઢેર સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ